શું તમે નાની દીકરીના માતા-પિતા છો? જો હા, તો આ અહેવાલ એ તમારા જેવા દરેક માતા-પિતા માટે છે, કારણ કે ફરીવાર એક વાસનાથી ભરેલા વરુએ એક નાની એવી ફૂલ જેવી છોકરીને પોતાની વાસનાનો શિકાર બનાવ્યો છે. પાડોશમાં રહેતી આ દીકરી જેને વાસનાનો શિકાર આ હેવાને બનાવી છે, આ ઘટના સાંભળીને તમારા પણ રૂવાડા ઊભા થઈ જશે.
શું તમારા ઘરમાં નાની દીકરી છે? જો હા, તો પરિચિત કે પાડોશી વ્યક્તિ તમારી ગેરહાજરીમાં ગમે તે ખાવાની લાલચ આપે તો ન ખાય તેની સમજ જરૂરથી આપજો, કારણ કે બિસ્કિટ, ચોકલેટ જેવી વસ્તુ ખવડાવવાની લાલચ આપી વાસના ભૂખ્યા વરુઓ તમારી દીકરીને બનાવી શકે છે હવસનો શિકાર. આ વાતની સાબિતી પૂરતી અને તમારા રૂવાડા ઊભા કરતી ઘટના Mehsanaના ઊંઝામાં ઘટી છે. Mehsanaના ઊંઝામાં માસૂમ સાથે દુષ્કર્મ. સિત્તેર વર્ષના વાસનાંધ વૃદ્ધે બગાડી નજર. પાડોશમાં રહેતા પિશાચીએ બનાવી શિકાર. ઊંઝા પોલીસના સકંજામાં કાળો મુખોટો પહેરાવી જે શખ્સને ઊભો રખાયો છે, આ એ નરાધમ છે જેણે ફૂલ જેવી પાંચ વર્ષની માસૂમ દીકરી પર નજર બગાડી. પોતાની પૌત્રી સમાન બાળકી સાથે એ કૃત્ય આચર્યું જે તેની સમજથી બહાર હતું. ઘર બહાર રમતી બાળકીને રોશન ખત્રી નામનો વાસનાથ પોતાના ઘરે લઈ ગયો, તેની સાથે દુષ્કર્મ આચર્યું. પાપી પાડોશીની પિશાચી કરતૂત બાદ બાળકી ઘરે આવી અને ગુપ્તાંગ ભાગે દુખાવો થતા હોવાનું માતાને જણાવ્યું. ત્યારે માતાએ તેની પાછળનું કારણ પૂછ્યું તો બાળકીએ જે કહ્યું એ સાંભળી માતાને પગ નીચેથી જમીન સરકી ગઈ. બાળકીને સીધી હોસ્પિટલ લઈ ગયા બાદ પોલીસ સ્ટેશનમાં પાપી પાડોશી વિરુદ્ધ ફરિયાદ નોંધાવી. તેના આધારે પોલીસે રોશન ખત્રી નામના હેવાનને દબોચી હવાલાત ભેગો કરી દીધો.
ફરિયાદીના જણાવ્યા અનુસાર પૌત્રીએ જે હકીકત એમના વાલી વારસોને જણાવેલી છે તે આધારે ઊંઝા પોલીસ સ્ટેશન ખાતે દુષ્કર્મ તથા પોક્સો કલમ હેઠળનો ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરેલી છે. જી, આરોપીને હાલમાં હસ્તગત કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
પેંડાની લાલચ આપી પીંખી બાળકીને સિત્તેર વર્ષના વૃદ્ધે કરી પાપી કરતૂત. જે આરોપી પર બાળકી સાથે દુષ્કર્મ કરવાનો આરોપ છે તેની ઉંમર સિત્તેર વર્ષની છે. એક તો વૃદ્ધ વ્યક્તિ અને તેમાંય પાછો પાડોશી, એટલે બાળકીના માતા પિતાને તેની પર શંકા કરવાનો કોઈ સવાલ નહોતો.
આ જ વિશ્વાસનો ગેરફાયદો નરાધમે ઉઠાવ્યો. અવારનવાર બાળકીને રમાડતા વૃદ્ધના મનમાં હવસનો કીડો સળવળતો હતો. આ વાતથી બાળકીનો પરિવાર અજાણ હતો, તો બીજી બાજુ આરોપી પોતાના ખરાબ મનસૂબાને પૂરા પાડવા માત્ર એક તકની રાહ જોતો હતો. ચાર તારીખની સાંજના સમયે એ મોકો આરોપીને મળી ગયો. રોશન ખત્રી બાળકીના ઘરે આવ્યો, તેને પેંડો અપાવવાના બહાને પોતાના ઘરમાં લઈ ગયો. ત્યારબાદ આંગળીથી ગુપ્તાંગના ભાગે શારીરિક અડપલા કર્યા અને પછી પોતાના હવસની ભૂખ ઠારી. એ પછી બાળકીની જે હાલત થઈ એટલી દયનીય હતી કે તેની માતાના શ્વાસ અદ્ધર થઈ ગયા.
રોજ ઊંઝા પોલીસ સ્ટેશન ખાતે દવાખાના વર્દી આધારે ગુનો નોંધાયેલો છે. જે કામે હકીકત એવી છે કે આ કામના ફરિયાદી જે છે એમની પૌત્રીની ઉંમર આશરે પાંચ વર્ષની વીસ દિવસ છે, જેમને એમના બાજુમાં રહેતા આરોપી રોશનલાલ લાલુજી ખત્રી પેંડો આપી એમને લાલચ આપી પોતાના ઘરે લઈ ગયેલા અને ત્યારબાદ આ બાળકી સાથે ગુપ્તાંગના ભાગે આંગળી વડે શારીરિક અડપલાઓ કરી દુષ્કર્મ આચરેલ છે.
ભગવાન ભજવા અને ભક્તિ કરવાની ઉંમરે સિત્તેર વર્ષના પાપીએ જે અધમ કૃત્ય આચર્યું છે એ કોઈ હિસાબે માફીની લાયક નથી. તો આ ઘટના તમામ દીકરીઓના માતા પિતા માટે લાલબત્તી સમાન છે, કારણ કે પાડોશી અને પરિચિતો પર આંધળો વિશ્વાસ મૂકી તમારા સંતાનોને તેમની સાથે ન મોકલો. કોણ જ્યારે ક્યારે કોના મનમાં હવસનો કીડો સળવળે અને આવું કૃત્ય થાય એ કહેવું આજના સમયમાં ખૂબ મુશ્કેલ છે. Mukesh Joshi, Gujarat first, Mehsana.